વાસ આવે શાને આવે?
હેલો ફેમિલી, સ્વાગત છે નવા બ્લોગમાં. કેમ છો તમે બધા? મજામાં છો ફેમિલી? તો હમણાંથી છે ને યાર મહેમાનો જેટલા આવે છે ને કે આમ જો બાળો, અહીંયા મહેમાન, અહીંયા બધા મહેમાન મહેમાન બરાબર. જો આ માથે બે બેનું બેઠું ને આ બધાની હેઠે બે આડ્યા બરાબર. આવું હાલે એવું ને કેમ કે બધા મમ્મીની ખબર કાઢવા આવે છે ને મારા મમ્મીની અત્યારે માસીની આવેલા છે તો હાલે છે સવાય.
એવડે માથે નતું બેહવું.
હે
હંધાઈ જય શ્રી કૃષ્ણ, જય માતાજી તો બેઠા છીએ એમ હંધાઈ. હવે
વાહ વાહ, મામી આવેલા છે, સોનીબેન ને જલપાબેન ને આજે સવારદીના મહેમાન આવે છે. મારા પપ્પાને બધા બેઠા છે.
જય ભોળાનાથ ને બાપા સીતારામ ને જય માતાજી ભાઈ.
આશુબેન બનાવશે ચા. બની જશે
બધાને જય માતાજી, જય માં મોગલ ને મહેમાન આવ્યા ચા પાઈ દે ભાઈ.
ચા? બનાવવો પડે ને ભાઈ. આમ તો દૂધ લેવા જવું પડ્યું પાઉસ, કેમ કે ગાય દોવા નથી દીધું એટલે કાબા.
બા વગરની ને દવા દેતી ભાઈ.
મારા પપ્પા દોવા જતા પણ કઈ મેળ આવ્યો નહીં એટલો બધો.
એટલે બાબા હમણાં પરાવે નહીં ને મારા કીધે.
ફેમિલી અત્યારે જવાનું છે આપણે નિશાળ. નિશાળ એને જમાડવાના છે, હારો હાર નોટબુક દેવાની છે કે પેન દેવાની છે. તો નોટબુક ને એવું તો હું ઘણા ટાઈમ પહેલાં મોવાથી બધું લઈ આવ્યો, તો હું તમને કહેતો હતો મોવા ગયા હતા ત્યારે એ બધું તો લઈ આવેલ છે. એ પીડ્યું છે રાજુભાઈની દુકાને, તો લીલેશભાઈને એને મોકલવાનું છે લેવા, તો એ લેતા આવશે ને. જમવાનું બનાવેલું છે તો મેં Village Rasoi ટીમને આખી બોલાવી હતી, ઇન્વાઇટ કર્યા હતા. મેં કીધું તમે અહીંયા આવજો, આપણે બધું ઓલું કરી નાખીએ. પણ વરસાદના કારણે છે ને થોડુંક અહીંયા જમવામાં બનાવવામાં બધું તકલીફ થઈને 750 નિશાળિયાને જમાડવાના છે અને નોટબુકને બધું દેવાનું છે, તો જમવાનું એકારે બધું કન્ટિન્યુ ન થાય એના કારણે એવડા લોકો ત્યાંથી બનાવીને આવે છે. હમણાં ફોન આવી ગયો છે, એ રસ્તામાં થોડાક આઘા છે તો હું રસ્તે પૂગી જાઉં. અને ભાઈ સ્પેશિયલ તો આપણે 200 કે થઈ ગયા ઇન્સ્ટાગ્રામમાં, પછી શોર્ટ ચેનલમાં 200 કે થવાના છે. સીલવર પલે બટન આવવાનું આવી ગયું, હજી એક આવશે, થોડીક વાર લાગશે, પણ એ બધું હારવાર મેં કીધું એનું સેલિબ્રેશન એક નાનકું અમથું તો બને જ હતી. તો જઈએ અત્યારે પહેલાં રસ્તે, કેમ કે ટીમ ત્યાં છે ને પછી ત્યાંથી જવાનું છે સીધું નિશાળે, જ્યાં હું ભણતો ને એ નિશાળે જવાનું છે આપણે. તમે તો પૂગી જશે નિશાળે ને ભાઈ. પહેલાં હું આ નિશાળે ભણવા આવતો ને અત્યારે આવી જશે ભાઈ Village રસોઈની આખી ટીમ આવી ગયેલા છે, સાથે સાથે મિત્રો આવી ગયેલા છે ને. હા જો આમાં બધું બનાવેલ હતું. કેવાનું તૈયારી કરતા હતા યાર તમે? મને રાતે 1 વાગે વિડીયો નાખ્યો તો તૈયારી કરતા હતા ને.
કાલ સાંજના 8 વાગ્યાની તૈયારી કરતા હતા.
હા,
મંચુરિયન રાઈસ બનાવવાના હતા એટલે સમય ને ઓલું થાય ને થોડું.
વરસાદ આવી ગયો, નકર અહીંયા બનાવવાનું હતું ને યાર.
હા, નકર.
ચોપડા ને એવું લાવેલું છે ને એ બધું ઓલા પર પીડ્યું છે, તો એ બધું ઓલું કરવાનું છે ને. અત્યારે પેલા પ્રાર્થના ને એવું કરાવશે ને ભાઈ જો ઓલા પર વહી જશે શૂટ કરવા. આવડા લોકો ડ્રોન ઉડાડીને છે ને નિશાળીને બહાર ભેગા કરી લીધા છે. બોલો તમે તો એટલી છે નોટબુક ને આ પેનું ને એવું છે, આ બધા નિશાળીને પેલા આપી દઈ બધા નિશાળીને, પછી જમાડવાના છે બધાને. એવડા લોકો જો કરે છે જમાડવાની તૈયારી, તો આ નોટબુક ને એવું બધું વેચી નાખીએ આપણે બધાને.
આપણી દયાળવાડી વિસ્તાર પ્રાથમિક શાળામાં Village Rasoi ગ્રુપ દ્વારા એક સરસ મજાની રસોઈ મંચુરિયન છે એ ધોરણ 1 થી બાલ વાટિકાથી 8 ધોરણના જમાડવાના છે. ભાઈ શ્રી જનકભાઈની જે ચેનલ છે તેમાં 1 લાખથી વધારે સબસ્ક્રાઈબર હોય, જેના માનમાં એ આજરોજ આપણને બાલ વાટિકાથી ધોરણ 8 સુધીના તમામ બાળકોને મંચુરિયનની રસોઈ એ જમાડવાના છે. આ તકે એમનો ખૂબ ખૂબ આભાર. Village Rasoi ગ્રુપનો પણ ખૂબ ખૂબ આભાર.
આપણે સુગંધ બોલીએ તો એને એમ થાય કે ફૂલડા નહીં જ હોય, આ ન હોય એમ. આને તો એ વાસે જ કે ભાઈ. અને એટલે તો અમારે હરાજમાં એ કે વાહ નાખવી, વાહ કે એમ. વાસ આવે શાને આવે?
ફેમિલી બધા નિશાળીને જમાડી દીધા છે ને હવે અમે બે ગયા છીએ જમવા. કેમ કે છે ને ભાઈ આવડા લોકો મસ્ત મસ્ત બનાવે છે ને તો ભૂખ લાગી ગઈ છે, મોઢામાં પાણી થતું હતું હે. તો બધા મિત્રો બધા બેસી ગયા છે જમવા, તો જમી લઈએ પેલા. ફેમિલી આ બુક ને પેન એટલી વધી તો કાલે જે નિશાળી આવેલા નહીં હોય ને એને આપી દે તો આ દઈ આવી ઓફિસમાં. કેમ કે કાલે જે ન આવ્યું હોય એને મળી જાય ને તમારા બેન જોતી તે કંઈક લઈ લો, વધારે ન લેતા. હાલો ફેમિલી, કામ આપણું હતું એ બધું કમ્પ્લીટ થઈ ગયું છે યાર. ને આ પાર્ટી કંઈક નિશાળ હતી, આ નિશાળ અમે ભણતા ને Village રસોઈવાળી ટીમ છે એ આખી આવે છે ઘરે, તો મહેમાનને લઈ જઈએ આપણે બધાને ચા પીવા આપણા ઘરે. ફેમિલી ઘરે પૂકી જાય ને આખી Village Rasoi ટીમને છે ને બોલાવી લીધી છે, આમ ચા પાઈ દઈએ કરે. આ મેન હેડ તો અહીંયા જ બેઠા છે જો.
મહેમાન બધા વી ગયા ફેમિલી, હું વી આવું છું મસ્ત ધાબા ઉપર ને, કેમ કે આજ આખો દિવસ તો કાંઈ ટાઈમ જ નથી રહ્યો નિશાળે. પછી યાર સવાર દીના બધા મહેમાન આવતા હોય તો બસ અત્યારે વી આવું છું મસ્ત ધાબા પર. ને ખાસ તો એક તમને એક વાત કરવી છે, કેમ કે જે મેં Village Rasoi વાળા આખી ટીમ બોલાવી હતી તો બધા યાર બહુ મજા આવી ને અમે બધા પહેલી વાર મળ્યા હતા. ને આમ કહું તમારી વાત તો ઘણા ટાઈમથી થતી, મેં કીધું આપણે કંઈક કરીએ, તમે આવો મારા નિશાળે, કેમ કે એવડા લોકોનું સ્પેશિયલ જમવાનું બનાવવાનું એવું શૂટ કરે છે ને નિશાળે એને જમાડે. તો મેં કીધું આ વખતે મારા તરફથી આવો, તમારો વીડિયો શૂટ થઈ જાય ને તમારું જમવાનું જેટલું થાય એ મને કહેજો. તો એ પ્રમાણે બધું ગોઠવી નાખ્યું. તો જમવાનું ને એ બધું એ મારે ઘણા ટાઈમથી પ્લાન કરતો, મેં કીધું નિશાળી એને કંઈક દઈ નોટબુક ને એવું, એ બધું એ ઘણા ટાઈમથી પ્લેનિંગ હતું, પણ આ વખતે બધું કન્ફર્મ કરી નાખ્યું. સીલવર પલે બટન આવ્યું એમાં એની ખુશીમાં ના હું તમને સવારમાં કહેતો એમ. બાકી તો યાર જે Village Rasoi ટીમ છે અને એની ચેનલની લિંક છે ને ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે, તો ફટાફટ એકવાર ચેક કરી લેજો, કેમ કે બહુ મસ્ત એવા વીડિયો બનાવે ને રસોઈ વિશે તમને બહુ બધું જાણવા મળશે. ને આ વખતે તો એમ કહેવાય કે મજા આવી ગઈ યાર, નિશાળીયાને જમાડી દીધા એ બાને ને બધા ભેગા છે એમ. ને એવડાને એક વીડિયો બની જાય, મેં કીધું તમે આવો સ્પેશિયલ ને તમારું જેટલું જમવાનું ને જે ખર્ચો થાય એ મને કહેજો અને હું આપી દઈશ. તો એવી રીતનો કંઈક પ્લેન કર્યો હતો. અને હવે આપણે એક દિવસ ત્યાં સ્પેશિયલ જમવા જવાનું છે ને અમારા બધાનો પ્લેન એવો હતો કે અહીં ગામમાંથી ઓલું કરવાનું હતું, પણ વરસાદના કારણે એવું શું નહીં, કેમ કે એવડા લોકોને નાઇટથી બધું તૈયારી કરવી પડે ભાઈ. 450 નિશાળિયા હોય તો 450 નિશાળિયાને જમાડવાનું બનાવવામાં જ તે બહુ બધી વાર લાગી જાય. તો પછી આ વખતે થોડુંક વરસાદના કારણે થોડોક પ્લેનિંગમાં ચેન્જ કર્યો. એવડા લોકો કાલના 8 વાગ્યાના, સાંજે 8 વાગ્યાની તૈયારી કરતા ને સવારમાં આવ્યા ત્યારે બધું થાય, કેમ કે જમવાનું એટલું બધું બનાવવાનું હોય તો વાર તો લાગે ને એટલે. બાકી એક દિવસ આપણે સ્પેશિયલ ત્યાં જમવા જવાનું છે મસ્ત, એવડા લોકો શૂટ કરે ને ત્યારે. પણ હમણાં તો થોડું ઘણું હજી ખાસ વાત તમને કહી દઉં કે કાલે એક મસ્ત સરપ્રાઈઝ આવે છે ને એ તમને કાલે ખબર પડશે, તો કમેન્ટ કરીને કહી દેજો કે એ શું સરપ્રાઈઝ આવવાનું છે. હવે ખાસ એક પાછું સરપ્રાઈઝ આવે છે, હમણાં સરપ્રાઈઝ ઉપર સરપ્રાઈઝ થાય છે નહીં, તો ફટાફટ કમેન્ટ કરીને કહી દેજો કે હવે શું સરપ્રાઈઝ આવવાનું છે. ઘણા લોકો કમેન્ટ કરતા હતા, અમુકની કમેન્ટ હાસી છે, હું વાંચું છું એમ તો કમેન્ટ બધી, પણ પાછા કમેન્ટ કરજો કે કાલે શું સરપ્રાઈઝ આવવાનું છે. હવે વિચાર કરો નહીં. આ જમવામાં બનેલું છે છોળીનું શાક, ખીર, દૂધ ને આશુબેનને મંચુરિયન ખાવું હતું, પણ યાર ભૂલાઈ ગયું, અહીંયા જ નોરું, નકર લેતો આવત. આશુ કીધું તું ત્યાં, પણ અહીંયા નોરું.
હું ખીર ખાઉં.
હું પછી હવે લેતો આવે આટલે જાય ને ત્યારે પછી.
મેં કેટલી વાર મંગાવ્યું?
કેટલી વાર મંગાવ્યું પણ અહીંયા નો રે, મને ક્યારેક ક્યારેક ને ભૂલાઈ જાય મંગાવેલું હોય ને તો.
તારે કાજુ બદામ મારે નાખીને કાયમ ખીર બનાવી દેવી.
હા તો એ કરાય, એ કરાય તમારે.
હૈયે રહી ને એમ.
તો બધા બેસી ગયા છે જમવા, મમ્મી પપ્પા ને બધા. લેમ્પ છે ને ખરાબ થઈ ગયેલો છે હમણાં, તો એમ જ થાય છે, બદલાવવો પડશે. બાકી તો બધાએ જમી લીધું ને શું લાગે છે એડિટિંગ કરવાને યાર હું કહું કે જે મેં આજ કર્યું તો એ બધું તમારા સપોર્ટને કારણે શું. પહેલાં યાર હીરા ગણતો હું, ને અત્યારે આમ કહું તો મારી લાઈફ આખી ચેન્જ થઈ ગઈ છે સોશિયલ મીડિયા થ્રુ. તો બસ thank you બધાને. બાકી તૈયાર હવે એડિટિંગ ને એવું કરી અને બસ કાલે નવું સરપ્રાઈઝ આવવાનું છે સ્પેશિયલ, મારા માટે સ્પેશિયલ છે. તો બસ આશા છે કે આજનો બ્લોગ તમને ગમ્યો હશે. ગમ્યો ત્યારે લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી કાલે નવા બ્લોગમાં. જાવ તો બધાને જય માતાજી, બાય બાય. કમેન્ટ કરી નાખજો કાલે હું સરપ્રાઈઝ આવવાનું છે. Bye bye.